દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક શખ્સને ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. તળાજાના વાટલિયા ગામેથી બોરડા ગામના શખ્સ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપાયો. ભાવનગર crime branch team Datha police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ કે વાટલિયા ગામે મરહો તરીકે ઓળખાતી પડતર જગ્યામાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી એક શખ્સ વેચાણ કરી રહ્યો છે અને કટિંગ કરી હેરાફેરી કરે છે. જે બાતમી આધારે ટીમે રેડ પાડી ઇંગ્લિશ દારૂની બોટલોના જથ્થા સાથે હાજર મળી આવેલ. તેઓ વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી પરેશભાઈ નાગજીભાઈ ભાલિયા, ધંધો ખેતીકામ, રહે બોરડા, તાલુકો તળાજા. કુલ 3,30,660નો મુદ્દામાલ કબજે કરાયો. આમાં કોણ કોણ સંડોવાયેલ છે, કયાથી જથ્થો લાવેલ, કોણ લેવા આવતું સહિત તપાસ હાથ ધરાઈ.